અટલાદરા ખિસકોલી સર્કલ પાસે વિશ્વામિત્રી નદીમાં એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી. અટલાદરા ખિસકોલી સર્કલ પાસે ક્લાલીથી માંજલપુર જવાના રસ્તે વિશ્વામિત્રી નદીમાં એક અજાણ્યા ઈસમની લાશ મળી આવી. ફાયર વિભાગને કોલ મળતા ફાયરના જવાનો દ્વારા લાશને બહાર કઢાઈ હતી. અટલાદરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી હતી. હજુ આ લાશની કોઈ ઓળખ થઈ નથી.
કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો, ખિસકોલી સર્કલ પાસે વિશ્વામિત્રી બ્રિજ જે છે ત્યાં એક વ્યક્તિ દેખાય છે નદીમાં. તો અમને કંટ્રોલ રૂમથી જાણ થતાં અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવ્યા અને જે નીચે નદી છે ત્યાંથી અમે બોટ દ્વારા એ વ્યક્તિને બહાર કાઢ્યો.
હાલમાં વરસાદની સિઝન પણ છે ને વિશ્વામિત્રી નદીમાં મગરો પણ છે, તમે કઈ રીતે આમાં કામ કર્યું?
એમાં બોટ દ્વારા કામ કરવામાં આવ્યું. બોટ દ્વારા અમારા ફાયરના જવાનો દ્વારા અંદર ઉતરી અને એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
શું લાગ્યું તમને, આ જે લાશ મળી છે કેટલા દિવસની છે અને કઈ રીતે એ અહીંયા આવી?
એ હવે એમની જાણ થતાં ખ્યાલ આવે કે વ્યક્તિ કોણ છે, કેટલા વર્ષની આયુષ છે, એ એમની ઓળખ થાય એના પછી ખ્યાલ આવશે.
શું નામ તમારું?
એચ કે ગઢવી.